સુરતમાં ભારતનો પહેલો German base technology water plant બનવા જઈ રહ્યો છે. આ પ્લાન્ટ નિર્માણ બાદ શહેરના સોળ લાખથી વધુ નાગરિકોને કલર અને દુર્ગંધ મુક્ત શુદ્ધ પાણી મળશે. આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને સિરામિક મેમ્બ્રેન સાથે એક્ટિવેટેડ કાર્બનથી બનાવવામાં આવશે. આ પ્લાન્ટ પાણીમાં રહેલા પીએફએસ, ટીપી, ડિસોલ્વ્ડ ફ્રેક્શન, ટીએચએમના સ્તરને ઘટશે. આ કામગીરી માટે રાંદેર વારીગૃહ ખાતેના પચાસ એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને આંશિક શટડાઉન કરવામાં આવ્યું છે. અઠવા ઝોન અંતર્ગત સંલગ્ન વિસ્તારના પાણી પુરવઠાના સમયમાં ફેરફાર થશે. જુલાઈ મહિનાથી પંદર નવેમ્બર મહિના સુધી અઠવા અને રાંદેર ઝોનના વપરાશકર્તાઓ માટે મુશ્કેલી થશે. આંશિક શટડાઉન કારણે પાણીના સપ્લાયમાં થોડા અંશે અવરોધ ઊભો થશે. સુરત મહાનગરપાલિકા દ્વારા જર્મન બેઝ આધુનિક ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક્ટિવેટેડ કાર્બન સહિત સિરામિક બેઝ મેમ્બ્રેન ટેકનોલોજી વાળો ભારતનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનશે. આ પ્રકલ્પના સાકાર થવાથી દૈનિક લગભગ સોળ લાખ જેટલો લોકોને શુદ્ધ પીવા યોગ્ય પાણી ઉપલબ્ધ થશે. સિરામિક મેમ્બ્રેન ફિલ્ટરેશન ટેકનોલોજીના હેતુ ઉચ્ચ ગુણવત્તાયુક્ત પીવાના પાણી યુએસ અને યુરોપિયન યુનિયન માર્ગદર્શિકા અનુસાર કડક અને નવીનતમ ધોરણે હાંસલ કરવાનો છે. સદર એડવાન્સ મેમ્બ્રેન ટેકનોલોજી રો વોટરમાં રહેલા સસ્પેન્ડ સોલિડને વધુ લોડની સામે પૂરની પરિસ્થિતિમાં પણ સારું રિઝલ્ટ આપી શકે તેમ છે. નદીના પાણી અને દરિયાના પાણી કોઈપણ અશુદ્ધિ સામે કાયમી રીતે શુદ્ધ પાણી પૂરું પાડી શકે છે. સાથે નવ્વાણું ડિગ્રી સેલ્સિયસ જેવા ગરમ પાણીને પણ શુદ્ધ કરી શકાય તેમ છે. સિરામિક મેમ્બ્રેન નબળું પડતું નથી અને તેની લાઈફ સ્પાનમાં એક સરખી ગુણવત્તાથી કાર્ય કરે છે. હાલ રાંદેરના અઠવા ઝોનમાં કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના રાંદેર વોટર વર્ક્સ ખાતે હયાત બસો પચાસ પ્લસ પચાસ બરાબર બસો પચાસ એમએલડી ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત છે, જે પૈકી પચાસ એમએલડી ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ફિલ્ટર બેડમાં મોડિફિકેશન કરી સિરામિક મેમ્બ્રેન આધારિત ફિલ્ટર બેડ તૈયાર કરી ક્ષમતા વધારે એકસો સાઠ એમએલડી કરવામાં આવનાર છે, જે માટે પચાસ એમએલડી ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તારીખ એક સાત બે હજાર ચોવીસથી પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી આંશિક શટડાઉન લેવામાં આવ્યું છે, જેથી રાંદેર વોટર વર્કસ ખાતે પાણીનું ઓછું ઉત્પાદન થનાર છે. Bureau report, Hind T V news, Surat.